જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સંત કૃપા ઓનલાઈનમાં. અને પોસ્ટ વિભાગની હજી આ એક ભરતીનું એક જ મેરિટ બહાર પડ્યું છે, ત્યાં પોસ્ટ વિભાગની બીજી ભરતી પણ આવી ગઈ છે. તો ભરતી વિશે સંપૂર્ણ જાણકારી તમને આપીશ, તો બને રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. કોઈ પણ જાતની બીજી વાત કર્યા વગર આપણે સીધી ભરતીની તમને વાત કરીશ. તો પોસ્ટ વિભાગની બે હજાર પચીસની નવી ભરતી આવી ગઈ છે અને જીડીએસ પછીની સૌથી મોટી આ ભરતી છે. તેમાં તમને અડતાલીસ હજાર પ્લસ તમને ખાલી જગ્યા જોવા મળશે. તો જલ્દીથી તમે ભરતીની તૈયારી ચાલુ કરી દો, તેના માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. આમાં પુરુષ અને મહિલા બંને ફોર્મ ભરી શકે છે. ઓલ ઇન્ડિયામાંથી ગમે તે વ્યક્તિ ફોર્મ ભરી શકે છે. તેમાં ભણતરની આપણે વાત કરવી તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, કોઈ પણમાં તમે કોઈ પણ ડિગ્રી તમે મેળવેલી હોય, ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. તેમજ પગાર ધોરણની આપણે વાત કરવી તો આનો પગાર અઢાર હજારથી એંસી હજાર સુધી તમને આનો પગાર જોવા મળશે. તો બીજી વાત કરવી કે આપણે વિડીયો તાત્કાલિક બનાવવાનું કારણ તે છે કે કારણ કે આમાં લેખિત પરીક્ષા થવાની છે, લેખિત પરીક્ષા ફરજિયાત છે, માટે તમે તૈયારી અત્યારથી જ ચાલુ કરી શકો તે માટે આપણે તાત્કાલિક વિડીયો બનાવ્યો છે. અને ફોર્મ ભરવાના પણ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. તો ઉંમર મર્યાદાની આપણે આમાં વાત કરવી તો અઢારથી ચાલીસ વર્ષના કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ભારતીય આમાં ફોર્મ ભરી શકે છે. તેમજ ઓબીસી માટે ત્રણ વર્ષની છૂટ રહેશે, એસટી એસસી માટે પાંચ વર્ષની આમાં છૂટ તમને જોવા મળશે. ટોટલ ખાલી જગ્યા તમને આગળ મેં જણાવ્યું તે પ્રમાણે અડતાલીસ હજાર પ્લસ તમને આમાં ખાલી જગ્યા જોવા મળશે. ફોર્મ ભરવાની આપણે ફીની વાત કરવી તો આમાં જનરલ અને ઓબીસી માટે સો રૂપિયા ફી છે. તેમજ એસસી, એસટી અને મહિલાઓ તેમજ પીડબ્લ્યુડીમાં જે કાંઈ વિકલાંગ વ્યક્તિઓ છે તે બધા જ આમાં ફ્રીમાં ફોર્મ ભરી શકશે. જે રીતે જીડીએસની ભરતીમાં હતું તેવી જ રીતે આમાં ઉંમર મર્યાદા પણ છે. અને ફોર્મ ભરવાની ફીની વાત કરવી તો તેમાં પણ તે જ રીતનું તમને જોવા મળશે. આમાં આપણે પોસ્ટની વાત કરવી તો અલગ અલગ ચાર પોસ્ટ ઉપર આની ભરતી તમને જોવા મળશે. તો પોસ્ટમાં પહેલી છે એમટીએસ. એમટીએસમાં તમારે ઘણી બધી જગ્યાઓ ખાલી છે. પોસ્ટમેન, મેલ ગાર્ડ અને પીએ પીએ એસએ, આની અંદર પણ ઘણી બધી જગ્યાઓ, ટોટલ અડતાલીસથી પચાસ હજાર આજુબાજુ જગ્યા તમને ખાલી જોવા મળશે. અને તાત્કાલિક ભરતી આવી છે, માટે આમાં કોઈ પણ વ્યક્તિને જો સરકારી નોકરી જોઈતી હોય તો તાત્કાલિક આમાં ફોર્મ ભરી દેજો. થોડા સમયમાં જ આનું ફોર્મ ભરવાના ચાલુ થઈ જાય છે. બધા તમને આગળ આના વિશે કઈ રીતનું છે, પરીક્ષા કઈ રીતનું છે તે બધું સમજાવીશ, તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં.
તો હવે સિલેક્શન પ્રોસેસની વાત કરવી તો આમાં લેખિત પરીક્ષા બધા જ વિદ્યાર્થી માટે ફરજિયાત રહેશે. લેખિત પરીક્ષા આપવાની રહેશે. સો માર્ક્સની પેપર આવશે તમારું અને સો ક્વેશ્ચન આવશે. તો લેખિત પરીક્ષામાં તમારા બધાને પાસ થવું આમાં ફરજિયાત છે. જીડીએસમાં લેખિત પરીક્ષા નહોતી. આપણે જીડીએસના ફોર્મમાં પણ જણાવ્યું હતું કે આગળ કોઈ પણ પરીક્ષા આવશે પોસ્ટ વિભાગની તો તેમાં તમારે લેખિત પરીક્ષા આપવાની રહેશે. તો આમાં લેખિત પરીક્ષા તમારે આપવી ફરજિયાત છે. તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, આમાં જીડીએસમાં ઘણા બધા મિત્રોએ ખોટા માર્ક્સને તેવું નાખી બધું ઘણું બધું કર્યું છે, માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમારે ફરજિયાત જવાનું રહેશે. તેમજ ડોક્ટરી સર્ટિફિકેટ પણ તમારે કઢાવવાનું રહેશે. તો આમાં લેખિત પરીક્ષા કઈ રીતની છે તેની વાત કરીએ તો લેખિત પરીક્ષા તમારે કઈ રીતની રહેશે તે તમને સમજાવવા માટે કમ ફોર્મ મેં તમને સમજાય તે રીતનો આવો આખો ચાર્ટ તમારા માટે બનાવેલો છે. આમાં તમારે ટોટલ ચાર વિષય આવશે, ચારે વિષયના પચીસ પચીસ માર્ક આવશે અને પચીસ ક્વેશ્ચન આવશે. તો વિષયની વાત આપણે કરવી કે રિઝનિંગ, રિઝનિંગના ટોટલ પચીસ પ્રશ્નો આવશે અને પચીસ માર્ક આવશે. તેમજ ગણિત આવશે, તેમાં ગણિતના પચીસ પ્રશ્નો આવશે અને પચીસ માર્ક રહેશે તેના. હિન્દી, હિન્દી તેમજ ગુજરાતના વિદ્યાર્થી માટે ખાસ આમાં હિન્દીની જગ્યાએ ગુજરાતી વિષય આવશે. તો હિન્દીની જગ્યાએ આપણે ગુજરાતી વિષય સમજવાનો. તો ગુજરાતીમાં પણ તમારે પચીસ પ્રશ્નો આવશે અને તેના પચીસ માર્ક આવશે. તેમજ ઇંગ્લિશ ફરજિયાત છે બધાય માટે, ઓલ ઇન્ડિયામાં ઇંગ્લિશ ફરજિયાત છે. ઇંગ્લિશના પચીસ માર્ક અને તેના પચીસ પ્રશ્નો આવશે. આમ ટોટલ કુલ સો માર્ક્સનું પેપર રહેશે અને સો પ્રશ્નો આવશે અને જે તમારે સાઠ મિનિટમાં પેપર પૂરું કરવાનું રહેશે. તો હવે આપણે ડોક્યુમેન્ટની વાત કરવી કે આમાં ફોર્મ ભરવા માટે તમારે કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ફોર્મ તમારે ઓનલાઈન ભરવાનું રહેશે. ઓફિશિયલ વેબસાઇટ પર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તે બધી જ ડિટેલ હું આગળ તમને જ્યારે એનું ઓફિશિયલ નોટિફિકેશન આવશે, ઓફિશિયલ વેબસાઇટમાં કઈ રીતનું છે તે બધું જ હું તમને જણાવીશ. પરંતુ ફોર્મ ભરવા માટે ખાસ તમારે આધાર કાર્ડની જરૂર પડશે, જે જીડીએસમાં આધાર કાર્ડ ફરજિયાત નહોતું, માટે ઘણા બધા ખોટા ફોર્મ ભરાણા હતા. માટે આમાં આધાર કાર્ડની ફરજિયાતપણે જરૂર પડશે. તેમજ તમારે આમાં એક મોબાઈલ નંબર તમારો આપવાનો રહેશે. મોબાઈલ નંબરની સાથે મેલ આઈડીની પણ તમારે જરૂર પડશે. તેમજ સાથે પાસપોર્ટ સાઇઝનો ફોટો એટલે કે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાઓ ત્યાં તમારે પંદરથી વીસ ફોટોગ્રાફ સાથે લઈ જવાના રહેશે, તે તો આગળની વાત છે, પરંતુ ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને તમારી સાઇન બંને વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં તમારે સ્કેન કરી અને અપલોડ કરવાની રહેશે. તેમજ દસમાની માર્કશીટ, દસમાને જેને આપણે જે લાગુ પડતું હોય તે દસમાની માર્કશીટ હોય તો તમારે લાગુ પડતું હોય તો દસમાની માર્કશીટ, બારમાની માર્કશીટ અથવા જેના ઉપર તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તેની સર્ટિફિકેટ હોય, તેની માર્કશીટ હોય તે પણ તમારે આમાં અપલોડ કરવાની રહેશે. તેમજ ઉંમરનો પુરાવો, ઉંમરના પુરાવામાં તમે જન્મ તારીખનો દાખલો અથવા તો તેમાં પણ તમે માર્કશીટ અપલોડ કરી શકો છો. તેમજ જાતિનો દાખલો તમારે આમાં ફરજિયાતપણે આપવાનો રહેશે. જાતિનો દાખલો તમારે ન હોય તો જાતિનો દાખલો કઢાવી લેવો. જાતિનો દાખલો પણ તમારે ફરજિયાતપણે અપલોડ કરવાનો રહેશે. તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાઓ ત્યાં તમારે બધા જ ડોક્યુમેન્ટ ઓરિજિનલ સાથે લઈ જવાના રહેશે. તો જીડીએસ પછીની આ વર્ષની જીડીએસની એકવીસ હજારની ખાલી ભરતી આવી હતી, તો તેના પછી તાત્કાલિક અત્યારે આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જીડીએસનું ફક્ત અત્યારે એક જ મેરિટ બહાર પડ્યું છે. ટૂંક સમયમાં તેનું બીજું મેરિટ જાહેર થઈ જશે. તો આજે છે તમને ગ્રામ્યમાં જીડીએસની હતી, માટે આમાં તમારે શહેરી કે કોઈ પણ પ્રકારે તમને નોકરી આમાં મળી શકે છે અને ગવર્મેન્ટ જોબ છે. તો અત્યારથી બધા જ વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને આપણે વીડિયો બનાવ્યો છે કે તમે આની તૈયારી ચાલુ કરી દેજો. કોઈ પણ જાતનું અઘરું પેપર ન હોય, નહીં હોય, સિમ્પલ ક્વેશ્ચન હશે. તો તમે આ રીતનો જે તમે વિષય જણાવ્યો છે તેમાં તમારે કઈ રીતની તૈયારી કરવી, કઈ રીતના બધા પ્રશ્નો આવશે તે પણ આગળ આપણે વીડિયો લઈને આવશું, તેમાં તમને જણાવીશ કે આમાં તમે તૈયારી કઈ રીતે કરી શકો છો. તો તમે ખાસ કરીને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. જીડીએસ આમાં જે પોસ્ટ વિભાગની જે ભરતી આવી છે તેમાં તમારે કઈ રીતની તૈયારી કરવી તે બધા જ વીડિયો હું તમને જણાવીશ. ફોર્મ ભરવાનું આવશે ત્યારે હું તમને ઓફિશિયલ વેબસાઇટમાં જઈ ફોર્મ ભરીને પણ દેખાડીશ. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ કરી અને પૂછી શકો છો. તેમજ વીડિયો લાઈક કરવાનું તમે ભૂલતા નહીં અને જો વીડિયો સારો લાગ્યો હોય તો તમે તમારા ચાર પાંચ મિત્રોને, ગમે તેટલા મિત્રોને તમે આ વીડિયો શેર કરીને આ માહિતી આપી શકો છો. તો ચાલો મળીએ હવે આગળના એક નવા બીજા વિડીયોમાં.